તમને ઘણી વખત એવું દેખાય છે, અમુક અમુક પાકોમાં તો ખાસ રિઝલ્ટ મળતું હોય છે કે ભાઈ એમાં સીલે સીલા દેખાતા હોય, ટોરના ભાગ દેખાતા હોય. તમે પાક વાવો એટલે શું થાય કે એનું ઉપર પણ ચાર્જિંગ થયેલી ધૂળ, નીચે પણ ચાર્જિંગ થયેલી ધૂળ, એટલે એ છોડ જેમ મોટો થાય, જેમ વૃદ્ધિ થાય, એના મૂળ ઊંડા જાય, એમ એ પાક વધુ ઉત્પાદન આપે છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Shailesh jalu અને khedut Mitra યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ખેડ વિશે વાત કરવાની છે કે ચોમાસુ પાક માટે અત્યારે આપણે ઉનાળે કઈ રીતે ખેતી કરવી, જેનાથી આપણે જેવા પાકને કેવી ખેડની જરૂરિયાત છે એ ઘણા લોકોને ખબર નથી. આજે અમુક પાકને ઊંડી ખેડની જરૂર પડે છે તો અમુક પાકને ઓછી ખેડની જરૂર પડે છે. ત્યારે આજે મને અત્યારે એમ થયું કે નહીં, ખેડૂત મિત્રોને આપણે સ્પષ્ટ કરી દઈ કે ભાઈ કયા પાકને કેવી ખેડ કરવી, જેનાથી આજે આ પેલો પાયો છે, ખેતી છે એ આપણા પાકનો પેલો પાયો છે. જેમ આપણે મકાન બનાવી છીએ અને પાયો મજબૂત કરી છીએ, એમ ખેતી જો આપણી અત્યારની મજબૂત હશે તો ચોમાસુ પાક આપણું ઉત્પાદન સારું રહે. પછી તો આકાશી રોજી છે જે ખેડૂતો માટે, પણ જેટલાથી બનતી મહેનત આપણે કરવી આપણી એક કર્મ છે, આપણું એક ફરજ છે. તો આજે સ્પષ્ટ કરી અને વિડીયોમાં ખાસ ખેતી વિશે જાણી, એટલે કે ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો દરેક ખેડૂત મિત્રો સુધી પહોંચાડજો, કારણ કે ખેડૂતોને સાચી માહિતી પહોંચી રહે. હવે આપણે તમારો સમય ન બગાડતા આપણે એક આગળ વાત કરી. તો કહેવાનો અર્થ એ છે કે ચોમાસુ પાકમાં આપણે જે ગુજરાતમાં અત્યારે વાવેતર થાય છે, કપાસ, મગફળી, એરંડા, સોયાબીન, જેમ કે તુવેર, એટલે આવા બધા પાકોનું આપણે વધારે ઉત્પાદન થાય છે અને વાવેતર પણ થાય છે. તો હવે પહેલા નંબરમાં આપણો પાક સહેલામાં સહેલો કોઈ કહેતા હોય તો મગફળી છે. તો મગફળીનું વાવેતર હવે વર્ષો વર્ષ વધે છે. તો મગફળીમાં મિત્રો પ્લાવની જરૂરિયાત નથી. જ્યારે મગફળી એક એવી જગ્યાએ એક વસ્તુ છે કે એમાં ઊંડું મૂળ નથી જતું અને આપણે એને પ્લાવની ખેતી કરશું. પ્લાવ એટલે કે હળ, ચવડા, ઊંડી ખેડ, જે કે આંતરખેડ એટલે કે એક ફૂટ જગ્યા આપણે એને ખેતી કરી છે, ત્યારે એ જમીન પાછી પકડાતી નથી અને મગફળીમાં ફૂગ આવે છે. એટલે મગફળીમાં ચારથી છ ઇંચ પાહની જરૂર પડે છે, એનાથી વધુ નહીં કરવાની. જેટલી ઓછી પાહ હશે, ત્રણ ઇંચે પણ મગફળીમાં પાહ થઈ જાય, ખેતી થઈ જાય, બરાબર, તો પણ મગફળી માટે એ બેસ્ટ રહેશે. જેટલો એને દોડવો, એના હુયા બેસી જાય એટલી જગ્યાએ એની પોચીની જરૂર છે. બાકી એને કડક જગ્યાએ છે તો ફૂગ ઓછો આવશે. અને ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય જે અત્યારે આપણા વિડીયો શૂટિંગ હાલે છે જે ખેતરમાં, તો આ એક ઘઉંવાળું પડું છે. જેમ કે લોકોનું કહેવાનું એવું થતું હતું કે ઘઉંવાળા પડામાં તમે કંઈ પણ પાક વાવશો તો ફૂગ વધશે. પણ મિત્રો તમે જોવો છો કે આપણે બે વખત રોટાવેટર મારી અને ઓરણીથી પારા વારી લીધા છે.
પારા વાળી લીધા છે અને પિયત આપી ત્રિનેત્ર પાઈ દેવું એટલે આ હળી જાય. આપણે આમાં સોયાબીનનું વાવેતર કરવાનો એક અત્યારે અત્યારે અમારું એવું છે કે સોયાબીનનું વાવેતર કરવું છે, અમારે કાંઈ ઓરવીન વાવેતર કરવાનું નથી. તો ચોમાસું આવે તો આ હળી જાય, એક પાણી પાછું એવું લાગશે તો આપણે બે પિયત આપશું. કહેવાનો અર્થ એ છે કે આ કચરો કેવો રહે છે, કેવો આગળ જતા હું ક્યારેક વિડીયો બનાવીશ ત્યારે વાત કરી દઈશ કે ત્રિનેત્ર આપણે પાઈ અને કેવું રિઝલ્ટ મળ્યું, તો જેથી કરીને મારે તમને ફરી કહેવા થાય કે નહીં. ખાસ કરીને દરેક લોકો એનો ઉપયોગ કરો, આ જરૂરી છે. આપણે અનુભવ કરી પછી હું તમને વધારે માહિતી એની માટે આપી શકું. હવે મગફળીનું વિશે તમે જાણી ગયા છો કે મગફળીમાં ઊંડી ખેડની જરૂર નથી. જેટલી માપે ખેડ હશે એટલું તમારું મગફળીનું ઉત્પાદન વધશે, ફૂગ નહીં આવે. આ એક ચોક્કસ નક્કી રાખજો. બીજા નંબરમાં હવે આપણે વાત કરી લઈ કપાસની. તો કપાસમાં ખીલા મૂર હોય છે, જેમ કે એનું મૂર એક ફૂટથી સવા ફૂટ લગન એનું ઊંડું જઈ શકે એવી એની તાકાત છે, એ છોડની તાકાત છે. એમાં પ્લાવ મારી દઈ, જેમ કે ઘઉંવાળું પડું છે એમાં રોટાવેટર મારી આછું આછું અને પ્લાવ હાંકી અને ફરી રોટાવેટર હાંકી, એટલે એ કપાસ માટે બેસ્ટ ખેડ રહેશે પ્લાવની. પ્લાવનો આપણે એક વિડીયો નાખ્યો છે આગળ, અને ફરી પણ એક વિડીયો નાખવા જઈ રહ્યા છીએ આપણે ટૂંક સમયમાં કે પ્લાવનું કાયદેસર સેટિંગ, જે લોકોને પ્લાવ કોઈ યારે હાંક્યા નથી ને એ લોકો કેમ આરામથી પ્લાવ હાંકે એ શીખી પણ જાય, સીધા હાંકતા પણ શીખી જાય, સેટિંગ કરતા પણ શીખી જાય, એવો એક વિડીયો આપણે બનાવવાનો છે ખાસ ખેડૂતો માટે કોમેન્ટને માન આપીને. એટલું તમે સમજી ગયા છે કે કપાસમાં પ્લાવ હાંકવા જરૂરી છે. પ્લાવનો ઘણા એમ ખેડૂત મિત્રો એવો હશે કે પ્લાવનો ખર્ચો વધી જાય છે, તો પ્લાવનો જે ખર્ચો થાય એટલા ખર્ચામાં આપણે નિંદામણ, જેમ કે કપાસમાં નિંદામણ નામે ઝીરો થઈ જશે. પછી કપાસમાં આપણે એવા બધા જુગાડ બનાવ્યા છે કે બારી ચડે જાય, ધોરીઓ રહી જાય, નીંદાઈ જાય, એવા ચોમાસામાં વિડીયો તમને જોવા મળશે, જેમ કે ખાસ ઉપયોગી છે. અને એરંડાની વાત કરી લઈ તો એરંડા પણ કપાસ જેવું મૂળ છે, જમીનને ભેજ રોકી શકે, પ્લાવની ઊંડી ખેડ થાય, જમીનમાં ભેજ રહીએ, એટલે એરંડા પણ સારા થાય છે. ઘણા લોકો અમારા વિસ્તારમાં એરંડા વાવવા, કપાસ વાવવા તો એને અગાઉ પ્લાવ હાંકી નાખે છે, જેથી કરીને એને નિંદામણમાં પણ ખર્ચો ઓછો લાગે છે. તો ખેડૂત મિત્રો, આપણે એરંડા વિશે જાણ્યું કે એરંડામાં ઊંડી ખેડ જરૂરી છે, નિંદામણ ઓછું આવે એટલે એરંડામાં પણ પ્લાવ હાંકી શકો. હવે વાત કરીએ આપણે તલનું અને મગફળીમાં. જો કે મગફળીમાં એ ખેતીની જરૂર નથી, તો તલમાં પણ ખેતીની જરૂર નથી, બરાબર છે. સોયાબીન, સોયાબીનમાં કલટીની ખેડ હોય તો પણ ચાલે, પ્લાવની ખેડ હોય તો પણ ચાલે. ખાસ કરીને બને ત્યાં સુધી પ્લાવ સોયાબીનમાં જરૂરિયાત નથી તો ન ચલાવવા જોઈએ. એનું કારણ છે કે પ્લાવ એક એવી વસ્તુ છે કે ઊંડેથી ખેડને જેને ખડવાળું પડવું છે, નિંદામણ વધારે આવે છે, એ લોકો પ્લાવ હાંકે તો એને ચોક્કસ રિઝલ્ટ ફૂલ મળે, કારણ કે એને નિંદામણ નહીં. અને પ્લાવ ક્યારે હાંકવું જોઈએ? તો કે પ્લાવ હાંકવા માટે વહેલા અત્યારે પ્લાવ હાંકી નાખી, આખો ઉનાળો તપે તપે એટલે મિનિંગ શું છે કે નીચેની ધૂળ છે એ મળદાલ જેવી નવી ધૂળ નીકળે છે. જ્યારે એને સમય લાગે, મહિનો દિવસ, ચાલીસ દિવસ એ તપે અત્યારે, તો એ વરાળ સ્વરૂપે જે પણ એમાં આજે આ ઉનાળુ આપણે પાક ના વાવી અને જમીનને પોરો આપીને, એટલે વરાળ સ્વરૂપે જે આપણે દવાઓ પાય છે, ડીએપી નાખ્યા છે, એ બધું તડકાથી નાશ પામે છે, જેથી આપણી જમીનની ફળદ્રુપતા જળવાઈ રહે છે અને વરાળ સ્વરૂપે એ વાતાવરણમાં ખેંચાઈ જાય છે, એટલે જમીન સુધરી જાય છે. એટલે આપણે જમીનને પોરો આપવો પડે છે. આપણે કહીને કે વારંવાર પિયત કરવાથી આપણી જમીન પતે છે, જેમ કે એને પોરો જોઈએ છે. અને ખાસ ઉનાળુ પિત્તમાં, અત્યારે ઉનાળુ પિત્ત બને એટલું ઓછું થાય તો જમીનમાં એ ફળદ્રુપતા જળવાઈ રહે. અને પ્લાવમાં એવું છે કે ચાર્જિંગ થઈ ગયેલી ધૂળ અંદર વહી જાય, નવી ધૂળ આવી એ સૂર્યના પ્રકાશથી ફરી ચાર્જ થઈ જાય છે. તમે પાક વાવો એટલે શું થાય કે એનું ઉપર પણ ચાર્જિંગ થયેલી ધૂળ, નીચે પણ ચાર્જિંગ થયેલી ધૂળ, એટલે એ છોડ જેમ મોટો થાય, જેમ વૃદ્ધિ થાય, એના મૂળ ઊંડા જાય, એમ એ પાક વધુ ઉત્પાદન આપે છે. પ્લસ બીજા નંબરમાં જે પણ નાનો મોલ છે બધોય, તો એના માટે ચારથી છ ઇંચની ખેડ જ જરૂરી બને છે. કારણ કે આ તમે જુઓ કે આ અત્યારે એક ખાતર જેવી વસ્તુ થઈ ગઈ છે. આમાં ચોમાસે રેસ લાગી ગયા હતા, જેથી એમાં પણ મોટો ડૂચો હતો, કચરો હતો, એને આપણે હેળવી નાખ્યો. પછી ઘઉંનું વાવેતર કર્યું, ઘઉંમાં સારું એવું રિઝલ્ટ મળ્યું, જે હેળે ગયું અને ઘઉં બહુ સારા થયા. બે ખાંડી ઉપર પાછતરા ઘઉં આપણા થઈ ગયા છે લોકવન, બહુ સારી વાત છે. તો કહેવાનો અર્થ એ છે કે આ અત્યારે તમે પાછું જોવો છો કે આપણે ફરી બે વખત રોટાવેટર રાખી, હવે આને પિયત આપી, કારણ કે આ ઘઉંવાળું છે એટલે આપણે પિયત આપવું જરૂરી છે. કારણ કે ચોમાસામાં આ અટાણે ડીકમ્પોઝ કરી નાખશું ને એટલે ચોમાસામાં આ ખાતર સ્વરૂપે આપણે ફૂલ ગણકારક રહેશે. એટલે આ રીતે હરેક પાકમાં ખેતી કરવી જોઈએ. પછી કલ્ટીની ખેડ કેમ કરવી, પ્લાવની ખેડ કેમ કરવી, રોટાવેટર કેમ હાંકવું, દરેક ઓજારમાં એવરેજ કેમ લઈ આવવી, કાયદેસર ટ્રેક્ટર રાખવાની થિયરી શું છે, એનો એક મારે જોરદાર વિડીયો બનાવવો છે જે ખેડૂતોને ખાસ ઉપયોગી બને. ખાસ મિત્રો, ઊંડી ખેડ અમુક પાકોમાં જરૂરી બને છે, અમુક પાકોમાં નથી. તો તમે જુઓ છો કે આપણે આને ગારામાં રોટાવેટર રાખેલું હતું, જ્યારે ફરજિયાત કોઈ અમારી પાસે ઓપ્શન નહોતું ત્યારે અમે આને ખેતી કરવામાં ભેજવાળી જગ્યા હતી અને રોટાવેટર રાખ્યું, જેનાથી આ એક વસ્તુ ટોર પકડી જાય છે. રેસ લાગ્યો, રેસ લાગ્યો એટલે ટોર પકડી ગયું. આ ઢેફાને આપણે પાણીના પાણીમાં નાખી એટલે આને ઓગળતા સમય લાગશે.
બરાબર છે. અને એ જ મુલાયમ એટલે કે ટોર વગરની જગ્યા હોય કે જેમાં ટોર નથી થયો એ ઢેફું હોય અને આપણે પાણીમાં નાખીએ એટલે તરત તરત આમ ઓગળી જાય છે અને સ્મૂથ હોય છે. હવે આ ઢેફુને ઓગળતા વાર લાગે છે, તો તમે પિયત મૂકો તો પિયત મૂકો એટલે પિયત શોષણ નહીં થાય અને તમારું પિયત તમારું નાકું પહોંચી જાય, જમીનમાં ભેજ જળવાઈ રહે નહીં, જમીન નીચે પેક થઈ જાય. અને તમારે કાયમ માટે ખેડૂતોને ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણી જમીનમાં ટોર કેમ ઓછો થાય. જેટલો ટોર થાય ને એટલી જમીન બંજર બનતી જાય, જેટલી પેક થઈ ગઈ. તમે એવું જોયું તો હશે જ કે આપણે બોર કરાવતા હોય કોઈ લોકો, કે ક્યારેય ડુંગળીની ગાડી આવી હોય ડુંગળી ભરવા માટે ખેતરમાં ભેજવાળું હોય, એ બધા શીલા દેખાશે તમને. તમને ઘણી વખત એવું દેખાય છે અમુક અમુક પાકોમાં તો ખાસ રિઝલ્ટ મળતું હોય છે કે ભાઈ એમાં સીલે સીલા દેખાતા હોય, ટોરના ભાગ દેખાતા હોય. એટલે પહેલો મુદ્દો જો ખેડૂતો સમજી જાય ને કે ટોર ટોર કેમ ન થાય એના માટે આપણે બળદનો ઉપયોગ કરો, મિની ટ્રેક્ટરનો ઉપયોગ કરો, જેને જેવો જેટલું બને એટલું. જોકે સમયને આરે આપણે પોસિબલ નથી, આજે સમય અનુસાર આપણે ટ્રેક્ટરને ચોમાસામાં ઉપયોગ લઈ છીએ, હાંકવા પડે છે, પણ તમારાથી શક્ય હોય તો બળદ રાખો અને બળદની ખેતીને તે કંઈ પૂગશે જ નહીં. તમે એક વસ્તુ નક્કી કરી હશે કે બળદનું જ્યારે આપણે હાથી હાંકવામાં આવે ચોમાસે, તો ત્યારે પાછળ જે મોલ હોય ને એ ખલવલિયું કરતું હોય. મેં આ બહુ ઉદાહરણ લીધું છે. ત્યારબાદ આપણે ટ્રેક્ટર હાંકવું હોય અને ટ્રેક્ટર હાંકીને આપણે નીકળીને એટલે આપણો પાક ખલવલિયું નથી કરતો, આમ વિખાઈ ગયેલો લાગે છે. બે દિવસ પછી એમાં સુધારો જોવા મળે છે. અને જ્યારે બળદનું હાથી આપણે હાંકીને તો પાછળ તરત જ સુધારો જોવા મળે છે. એટલે ખાસ ખેડૂત મિત્રો જેટલું બને એટલું જમીનને ટોર ન કરો અને બને એટલી કોશિશ એ છે કે ખડની દવાનો ઉપયોગ ઓછો કરો, જેમ કે જરૂરિયાત મુજબ કરવો પડે છે એમાં વાંધો નહીં. લોકો બાસા લઈને પણ હદથી વધારે ઘણા લોકો પાય છે, બને એટલું ઓછું રાખો અને તમારું નિંદામણ ખેતરમાં ઓછું થવા દો એવી કોશિશ રાખો. અને ખડની દવા જેટલી ઓછી છટાશે એટલી જમીનની ફળદ્રુપતા જળવાઈ રહેશે. તમારે દેશી ખાતર નથી આજે આપણી પાસે, અને દેશી ખાતર નાખો તમે તો પહેલાં કહેતા કે ત્રણ વર્ષ લાગતું, પણ હવે એ માન્યતા નથી, એક જ વર્ષ લાગે છે. કેમ કે આપણે એને સ્પ્રે કરી છે જંતુનાશક દવાના, ખડની દવા આપણે પાઈ છે, છાંટી છે, તો એનાથી એ દેશી ખાતર પણ એક રાખ બની જાય છે, એનો કોઈ ઉપયોગ રહેતો નથી. એટલે બને એટલું આપણે આ ખાતરનો ઉપયોગ ઓછો કરો, દવાઈનો ઓછો ઉપયોગ કરો, ઓર્ગેનિક ઉપર આગળ વધો ધીરે ધીરે, અને આ રીતે આપણે ખાતર કરવાનું કામ ચાલુ કરો, જમીનને સુધારો. બસ આ મારી બધા ખેડૂત મિત્રોને ભલામણ છે. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.